આજ રોજ ગઢડા નગરપાલિકાના પ્રમુખશ્રીએ અચાનક ઓચિંતાનું આજે રાજીનામાના સમાચાર મીડિયા સમક્ષ અમને જાણવા મળેલ છે. તે બાબતે અમારે એટલું જ કહેવું છે કે આ ગઢડા નગરજનોએ જે વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી માટે મસ્ત મોટો બહુમતી સાથે મેકેલો હતો, તે વિશ્વાસ પ્રમુખશ્રી દ્વારા તોડવામાં આવેલ છે અને આ ભારતીય જનતા પાર્ટી વિપક્ષમાં રહે તેવી પાર્ટી છે ને જે છતાં સત્તા લોકોએ, ગઢડા નગરજનોએ સત્તા આપી છે, પણ સત્તા ભોગવી શકે તેવું નથી. જેથી કરીને આ રાજીનામું ગઢડા નગરજનોને નગરજનો માટેનો આ એક મોટો આઘાત ગણાઈ શકાય તેમ છે.
હું કિશોર વેલાણી, ગઢડા શહેર Congress પ્રમુખ. આજે ગઢડા નગરપાલિકાના પ્રમુખ, અમને સમાચાર મળ્યા છે કે ગઢડા નગરપાલિકાના પ્રમુખે રાજીનામું આપ્યું છે. હજે પ્રમુખ બન્યા એને માત્ર છ સાત મહિના થયા કે અચાનક જ તે આ રાજીનામું આપવાનું કારણ શું? કારણ કે અમે પહેલેથી કહેતા છીએ કે આ ભાજપની તાનાશાહી, ભાજપની અંદર જે એક શરૂ ઉકળતો હોય તેવું દેખાઈ રહ્યું છે. ભાજપની અંદર ખરેખર વિખવાદ ચરમસીમાએ છે અને જે ભાજપના આ તાનાશાહી જેવા શાસનની અંદર માત્ર ને માત્ર છ થી સાત મહિનાની અંદર આ જે પ્રમુખ હતા, નગરપાલિકાના પ્રમુખ બન્યા, એને તાત્કાલિક અચાનક જ રાજીનામું આપી દીધું છે. આજે જ્યારે કેન્દ્રીય મંત્રી નીમુબેન બામણિયા ગઢડાની મુલાકાત લીધી હોય ને ગઢડા નગરપાલિકાના પ્રમુખ હિતેશ પટેલ જ્યારે રાજીનામું આપતા હોય ત્યારે આ ભાજપની અંદર વિખવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. ગઢડાનો કોઈ પણ વિકાસ થતો નથી. ગઢડાની અંદર ઠેર ઠેર જોવો તો જ્યાં જોવો ત્યાં કચરાના ઢગલા, જ્યાં જોવો ત્યાં રોડ તૂટેલા અને ગઢડાની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે. અને જ્યારે આ નગરપાલિકાની અંદર કોઈ સભ્યો હોય કે કોઈ પદાધિકારી હોય, માત્ર બધા તમામ પોતાના તે કોન્ટ્રાક્ટ રાખી અને પોતે જાતે જ તે કોન્ટ્રાક્ટર બની અને કામો કરતા હોય ત્યારે ભ્રષ્ટાચાર ચરમસીમાએ પહોંચ્યો છે. અને આજે આ પ્રમુખનું રાજીનામુંથી ચોક્કસ આપણે કહી શકીએ કે ગઢડાની અંદર ભાજપની અંદર કેટલો વિખવાદ છે.
અત્યારે ન્યૂઝના માધ્યમથી અમને જાણવા મળેલ છે, મીડિયા માધ્યમથી, કે નગરપાલિકાના પ્રમુખે રાજીનામું આપ્યું છે. પણ આ એક ગઢડાના નગરજનોએ જે વિશ્વાસ મૂક્યો એની ઉપર બહુ મોટો આઘાત લાગ્યો છે એવું છે. અને બીજા નંબરમાં કે છાસવારે આવું અવારનવાર બને છે. ઉપર જુઓ તો મંત્રીમંડળ બદલાય છે, અહીંયા પ્રમુખ રાજીનામું આપે છે. આ પ્રજા જે વિપક્ષમાં બેહે એવી પાર્ટી છે એને સત્તા પર બેહારે છે. અને અમને તો અત્યારે થોડુંક એવું લાગી રહ્યું છે કે આંતરિક વિખવાદના હિસાબે આ રાજીનામું આપ્યું છે.